Hello friends, welcome to the Priya's channel. કેમ છો તમે બધા? ભગવાન શિવનો પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. આ માસમાં ભગવાન શિવની ખૂબ જ મહિમા છે. આમ તો બારે માસ ભગવાન શિવનું મહત્ત્વ છે, પરંતુ શ્રાવણ માસ ખાસ ભગવાન શિવને સમર્પિત છે. તો મિત્રો, આપણે જોઈએ કે ભગવાન શિવની પૂજા કેવી રીતે કરવી જોઈએ જેથી તેનું સારું ફળ આપણને મળે. આ બધી વાત ચાલુ કરું તે પહેલાં તમને વિનંતી છે કે જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી દેજો. હું મારી ચેનલમાં આધ્યાત્મિક વાતો, વ્લોગ અને નવી નવી વાનગીઓ લઈને આવું છું. મિત્રો, શ્રાવણ માસમાં સવારે વહેલા ઉઠી નાહી ધોઈને નજીકના શિવ મંદિર એટલે કે શિવાલયમાં જવું જોઈએ. તમારે તેના માટે ઘરેથી પોતાનો લોટો અને જળ લઈને જવું જોઈએ. જો એ શક્ય ના હોય તો વાંધો નહીં, પરંતુ શું મિત્રો તમે એ જાણો છો કે ઘરેથી જળ કેમ લઈ જવું જોઈએ? કારણ કે આપણે જ્યાં પાણી ભરીએ છીએ માટલામાં, ત્યાંથી પાણી લઈને ચડાવવાથી આપણા પિતૃઓને શાંતિ મળે છે અને તેમના આશીર્વાદ આપણને મળે છે. પિતૃદોષ જેને હોય તેણે આ વસ્તુ ખાસ કરવી જોઈએ. તેમ કરવાથી તમારા પિતૃદોષો દૂર થાય છે અને પિતૃઓના આશીર્વાદ તમને મળે છે. જો શક્ય હોય તો ઘરેથી ઘરનો દીવો લઈ જવો જોઈએ અને શિવ મંદિરમાં પ્રગટાવવો જોઈએ. આ રીતે શિવ મંદિરમાંથી જેમ તમે ઉજાસ કરો છો, ત્યાં જેમ રોશની થાય છે તેમ તમારા ઘરમાં પણ રોશની થાય છે, લક્ષ્મીજીની પ્રાપ્તિ થાય છે, લક્ષ્મીજીનો સ્થિર વાસ થાય છે. સૌપ્રથમ તો કંઈ પણ ના હોય તો તમે માત્ર એક લોટો જળ ભગવાનને અર્પણ કરો તો પણ ભગવાન ખૂબ ખુશ થાય છે. શિવલિંગ પર એક લોટો જળ ચઢાવવાથી શીતળતાનો અનુભવ થાય છે, સાથે સાથે ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. તમારે શિવલિંગ પર કાચું દૂધ અર્પણ કરવું જોઈએ. કાચું દૂધ ચઢાવવાથી ચંદ્રને બળ મળે છે અને શિવજી પ્રસન્ન થાય છે અને તમને માનસિક તણાવમાંથી મુક્તિ મળે છે, રાહત મળે છે. જેને માનસિક રોગો હોય, ડિપ્રેશન હોય, કંઈના કંઈ વિચારો આવતા હોય, માનસિક રીતે જે લોકો સ્વસ્થ ન હોય તેણે આ વસ્તુ ખાસ કરવી જોઈએ અને ભગવાનને એના માટે પ્રાર્થના કરવી જોઈએ. શિવજીને મધ અર્પણ કરવું જોઈએ. તે કરવાથી લગ્નમાં આવતા અવરોધો દૂર થાય છે, માંગલિક દોષ પણ દૂર થાય છે, શુભ કાર્યો આપણા સફળ થાય છે. ભગવાન શિવજીને બિલીપત્ર અર્પણ કરવું જોઈએ. બિલીપત્ર ભગવાન શિવને ખૂબ જ પ્રિય છે. ભગવાન શિવને 3 કે 5 પાન સાથે બિલીપત્ર અર્પણ કરવાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે.
શિવજીને જવ ચડાવવા જોઈએ. તે ચડાવવાથી રાહુદેવની દશા, મહાદશા ચાલતી. શિવજીને દૂધ ચડાવવાથી આરોગ્યની પ્રાપ્તિ થાય છે. જો શક્ય હોય તો એમાં કાળા તલ પણ ઉમેરવા, તે ચડાવવાથી આરોગ્યની પ્રાપ્તિ થાય છે. શિવજીને ભાંગ ચડાવવાથી દરેક પ્રકારની નકારાત્મકતાથી રક્ષણ મળે છે. શિવજીને ઘી ચડાવવાથી તેજની પ્રાપ્તિ થાય છે. શિવલિંગ પર અત્તર ચડાવવાથી ધર્મની પ્રાપ્તિ થાય છે. મિત્રો, ધર્મ એક એવી વસ્તુ છે જે આપણી રક્ષા કરે છે. જ્યારે પણ આપણે કોઈ જગ્યાએ ફસાયા હોય તો કઈ રીતે એમાંથી બહાર નીકળવું એ રસ્તો આપણને ના ખબર હોય, પરંતુ ધર્મનું જ્ઞાન હોવાથી આપણે તેમાંથી સરળ રીતે બહાર નીકળી શકીએ છીએ. જો તમે શિવજીને ઘઉં અને ધતુરો ચડાવો છો તો સુયોગ્ય સંતાનની પ્રાપ્તિ થાય છે, તમારા કુળનું નામ રોશન થાય છે. ગંગાજળ ચડાવવું જોઈએ શિવલિંગ પર. તે ચડાવવાથી દરેક પ્રકારના શુભત્વની પ્રાપ્તિ થાય છે. કેસર ચડાવવાથી વૈવાહિક જીવનમાં ખુશહાલી આવે છે. કોઈ પણ દાંપત્ય જીવનમાં મુશ્કેલીનો સામનો કરી રહ્યું હોય તો કેસર જરૂરથી ચડાવવું જોઈએ. કોઈ પણ જે તકલીફ તમારા લગ્ન જીવનમાં આવે છે તો કેસર ચડાવો અને શિવજીને પ્રાર્થના કરો તો તમારા લગ્ન જીવનમાં આવતી તમામ મુશ્કેલીઓ ધીરે ધીરે દૂર થાય છે. શિવજીને કાળા તલ ચડાવવાથી રોગોમાંથી મુક્તિ મળે છે. શિવલિંગ પર અક્ષત એટલે કે ચોખા ચડાવવાથી અખંડ લક્ષ્મીજીની પ્રાપ્તિ થાય છે. શિવલિંગ પર ખાંડ ચડાવવાથી ઐશ્વર્ય અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. શિવલિંગ પર આકડાનું ફૂલ ચડાવવાથી બધા જ પ્રકારની મનોકામનાઓ પૂરી થાય છે. તો મિત્રો, આ બધી વસ્તુઓ ચડાવવાથી તમારું ભાગ્ય ચમકશે. સૌથી મહત્ત્વની વાત એ છે કે તમારો ભાવ સારો હોવો જોઈએ અને કર્મ સારું કરો. બધા પ્રત્યે સારી ભાવના રાખો એટલે પ્રભુ પણ ખુશ થાય. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો એને ચોક્કસથી લાઈક આપજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.